નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુંબઈથી ભુજ મુંબઈની વિમાની સેવા શરૂ થઈ. આજે ભુજમાં વિમાન લેન્ડ થયું ત્યારે વોટર કેનન દ્વારા સ્વાગત કરાયું.
ભુજ મુંબઈ ભુજ વચ્ચે આજથી એર ઇન્ડિયાની એકસો બાસઠ સીટની એરબસ ફ્લાઇટ શરૂ થઈ છે. ભુજ એરપોર્ટના સ્ટેશન ડાયરેક્ટરે જણાવેલ કે આ ફ્લાઇટનો ટાઈમ એ રીતે સેટ કરેલ છે જે લંડનથી આવતા અને અહીંથી લંડન જતા મુસાફરોને લગેજ સાથે સુવિધા મળશે. વહેલી પરોઢે લંડનથી મુંબઈ આવનારને ભુજ આવવા માટે આ પ્લેનની સગવડ મળશે અને અહીંથી મુંબઈ જવા માટે અને મુંબઈથી લંડનની ફ્લાઇટ પકડવા માટે અનુકૂળ સમય ગોઠવેલ છે. ભુજથી લગેજ લંડનના પ્રવાસીઓને હશે તેમને મુંબઈમાં ચેક કરાવવો નહીં પડે અને ઓથોરિટી લંડનના પ્લેનમાં સામાન પહોંચાડશે. ભુજથી મુંબઈ અને મુંબઈથી ભુજ જે નવી વિમાની સેવા શરૂ થઈ છે તેનો સમય આ પ્રમાણે રહેશે. ફ્લાઇટ નંબર એ આઈ છસો બે ભુજથી બોમ્બે આઠ પંચાવન વાગે ભુજથી ઉપડીને દસ ને દસ મિનિટે બોમ્બે પહોંચશે અને બોમ્બેથી ભુજ આવવા માટે એ આઈ છસો એક નંબરની ફ્લાઇટ સાત અને પાંચ મિનિટે મુંબઈથી ઉપડશે અને આઠ ને વીસ મિનિટે ભુજ આવશે. આ પ્રમાણે તેમનો સમય રહેશે અને તેમને લંડનની કનેક્ટિવિટી મળશે. આજે ભુજમાં આ એરબસ આવી પહોંચતા હર્ષોલ્લાસ છવાયો હતો અને એરબસ લેન્ડ થતાં જ વોટર કેનનથી તેને સ્વાગત કરી અને સલામી આપવામાં આવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.